નમસ્કાર, UJJAS TVમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના છવ્વીસ ઓક્ટોબર અમેરિકાના આજના સમાચારની વાત કરીશું. અમેરિકામાં શા માટે ઇમિગ્રેટ્સ માટે અલગથી બનાવવામાં આવી રહેલી છે નવી જેલ, એ પણ વાત કરીશું કે કયા રાજ્યમાં ઇમિગ્રેટ્સને હવે પછી રાખવામાં આવશે અને કઈ જગ્યાએ આ જેલ બનાવવાનું કામ શરૂ કરવાનું આરંભ થઈ ગયું છે. અત્યારે સુધીમાં સાઠ હજારથી વધારે લોકોને કસ્ટડીમાં લીધેલા છે અને તેમાંથી મોટાભાગના લોકોનો હજી કોઈ પણ ગુનો હજી નોંધાયો નથી. તેમ છતાં બે હજાર પચીસમાં કોંગ્રેસે વધારાને લોકોને અટકાવવાની દિશામાં મોટી રકમની મંજૂર આપી દીધી છે. તેની સાથે જ વાત કરીશું કે અઢારસોથી વધારે લોકોની હવે ટાર્ગેટ કંપની ઘર ભેગા કરવાની તૈયારી કરી રહી છે, તે પણ વાત કરીશું. ગુજરાતીઓને કેટલા તેમાં જોડાયેલા છે અને ગુજરાતી લોકો ત્યાં રહે છે તો તેની ઉપર આની શું અસર થશે, આ બધા જ સાથે સમાચાર આપણે વિગતવાર વિસ્તારથી ચર્ચા કરીશું. આંકડાઓ હવે વધતા હોય તેવું દેખાઈ રહ્યું છે. અમેરિકામાં ગુજરાતીઓની સાથે આપણા ભારતીય મૂળના બધા જ વ્યક્તિઓ હવે ખૂબ ચિંતાના વિષયમાં ડૂબી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ટ્રમ્પ સરકારે નવો નિર્ણય સાથે હવે સાઠથી સિત્તેર હજાર લોકોને રાખી શકાય તેવી ઇમિગ્રેટ્સ માટેની જેલ પણ બનાવવાની યોજના શરૂ કરી દીધી છે. કોઈ પણ હદે હવે તે પીછેહટ નહીં કરે તે આપણે બધા જ સામે જોઈ રહ્યા છીએ. હવે સવાલ એ ઊભો થાય છે કે સજાગ અને સુરક્ષિત રહેવું કેટલું મુશ્કેલ બનશે અને અમેરિકામાં જો તમે કંઈ ભૂલ કરી છે તો તમને આઈસીઈ દ્વારા કઈ જેલમાં અને કયા રાજ્યમાં મૂકવામાં આવશે તેમની પણ આપણે વિગતે ચર્ચા કરીશું. અને આપણે જોઈશું આગળ કે યુનાઇટેડ સ્ટેટમાં ગેરકાયદેસર જે વ્યક્તિઓ રહે છે તેમની ધરપકડ અને દેશ નિકાલની પ્રક્રિયાને મોટા પાયે અને ઝડપથી વધારવા માટે વર્તમાન વહીવટી તંત્ર દ્વારા એક જંગી યોજના પર કામ શરૂ કરવાનું તેમણે શરૂ કર્યું છે. આ યોજનાનો ઉદ્દેશ જેમ બને તેમ વધુ લોકોને કસ્ટડીમાં લાવવાનો છે. આ મહત્વાકાંક્ષી વિસ્તારને ટેકો આપવા માટે કોંગ્રેસ ઇમિગ્રેટ્સ એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટે માટે કુલ પિસ્તાલીસ અબજ ડોલરનું મોટું ભંડોળ તેમણે મંજૂર કર્યું છે. નેવીની મદદ અને દસ અબજ ડોલરનું ફંડ આ યોજનાનો સૌથી મોટો ભાગ તાત્કાલિક ડિટેન્શન અને સેન્ટરોમાં બનાવવામાં આવશે, જેના માટે ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીને દસ અબજ ડોલરનું ભંડોળ અને નેવીના સપ્લાય સિસ્ટમ કમાન્ડ દ્વારા મોકલવાનું તેમણે હમણાં જ તાજેતરમાં નક્કી કર્યું. સામાન્ય રીતે ફેડરલ કોન્ટ્રાક્ટ આપવાની પ્રક્રિયા ખૂબ જ લાંબી હોય છે, પરંતુ આ પ્રક્રિયામાં થતા વિલંબને ટાળવા અને ઝડપથી કામ શરૂ કરવા માટે હવે લશ્કરી પ્રાપ્તિના માર્ગનો ઉપયોગ કરી રહ્યું છે.
હવે સીધો એનો અર્થ એ છે કે ખાનગી કંપનીઓ સાથે મળીને બાંધકામ અને જાળવણીનું કામ સંભાળશે. આપણે જોઈએ તો સીએનએનના એક અહેવાલ મુજબ નવા બાંધકામ પર આવતા મહિને જ કામ શરૂ થઈ શકે છે. સાઠ હજાર નવા પથારી અને તંબુ જેલના પ્લાન અને આ તાત્કાલિક પ્લાનના હેઠળ કુલ સાઠ હજાર નવા પથારીઓની ક્ષમતા ઉમેરવામાં આવશે. આ માટે છ મોટા પાયાના સુવિધાઓ બનાવવામાં આવશે, જેમાં દરેકની ક્ષમતા દસ હજાર લોકોને રાખવાની હશે. આ નવા જે નિયમો છે અથવા તો ડિટેન્શન સેન્ટર મુખ્યત્વે યુએસના આંતરિક રાજ્યોમાં વ્યૂહાત્મક રીતે જોઈએ તો બનાવવામાં આવશે. સૂચિત છ રાજ્યો કે લ્યુઇસિયાના, જોર્જિયા, પેન્સિલ્વેનિયા, ઇન્ડિયાના અને ઉટાહો અને ટેક્સસમાં બનાવવામાં આવશે. આ સુવિધાઓની ડિઝાઇન સોફ્ટ સાઇડેટેડ ટેન્ટ એટલે કે જે તંબુ જેવા જેલ હોય તેવી હશે. ભૂતકાળમાં આવી જ હંગામી સુવિધાઓ જેમ કે ફ્લોરિડામાં એલિગેટર કરીને એક અને ટેક્સાસમાં ફોર્ટ બિલ્સ આર્મી બેઝ બનાવવામાં આવી હતી, ઊભી કરવામાં આવી હતી. આ સ્થળોએ કેદીઓને ગંભીર ગરમી જેવી કઠોર પરિસ્થિતિઓનો સામનો પણ કરવો પડ્યો હતો. આ તબીબી સંભાળનો જે અભાવ તેમજ વકીલોને મળવાની મુશ્કેલી જેવી અમાનવીય પરિસ્થિતિનો બદલો જે લઈ શકાય તેવી ભારે ટીકા થઈ છે. આ વિશાળ વિસ્તરણ ખાનગી જેલ ઉદ્યોગ માટે મોટો આર્થિક લાભ લાવશે. કોર સિવિલ, જીઈઓ ગ્રુપ જેવી મોટી ખાનગી અટકાયતો કંપનીઓને પિસ્તાલીસ અજબ ડોલરનું ભંડોળ મોટા હિસ્સો મળવાની સંભાવના છે. આ કંપનીઓના એક્ઝિક્યુટિવે અગાઉ વહીવટતંત્રના ચૂંટણી ભંડોળમાં નોંધપાત્ર દાન આપ્યું હતું. સૌથી મોટી ચિંતા એ છે કે આટલા મોટા પાયે વિસ્તરણ માનવ અધિકાર અને યોગ્ય કાનૂની પ્રક્રિયા માટેના ધોરણોને જોખમમાં મૂકે છે. દૂર સ્થળ અને સ્થળોએ તંબુ જેવા બનાવવાથી અટકાયતોને તેમના પરિવારો અને વકીલો માટે શોધવાનું અલગ શક્ય બની જાય છે. વળી હાલમાં આઈસીઈની કસ્ટડીમાં જે લોકો છે તેમની એકોતેર પોઈન્ટ પાંચ ટકા લોકોની કોઈ ગુનાહિત રેકોર્ડ રહ્યા જ નથી. આમ લશ્કરી સહાયતા, ઝડપથી કરારની પ્રક્રિયા અને તંબુની જેવી ડિઝાઇનનો ઉપયોગ આ યોજના માટે ખૂબ ઝડપી બની રહ્યો છે તે ન કહી શકાય, પણ ઓછી પારદર્શકતા અને સંભવિતપણે વધુ અમાનવીય બનાવે છે તેવું કહી શકાય છે.
તાજેતરના અહેવાલો મુજબ અમેરિકાની રિટેલ દિગ્ગજ કંપની ટાર્ગેટ અઢારસો કોર્પોરેટ હોદ્દાઓ દૂર કરવાની જાહેરાત કરી રહી છે. સતત ઘટતા વેચાણ, વધતી સ્પર્ધા અને આર્થિક પડકારોને ધ્યાનમાં રાખીને લેવામાં આવેલા આ પગલાં હવે માત્ર કંપની માટે જ નહીં, પરંતુ અમેરિકામાં વસતા હજારો ગુજરાતીઓ માટે અને ભારતીયો માટે પણ ચિંતાનો વિષય બની ગયો છે. ટાર્ગેટના મુખ્ય કાર્યાલયો અને ઓફિસમાં ઘણા ભારતીય લોકો, ખાસ કરીને ગુજરાતીઓ અને મધ્યમ અને ઉચ્ચ સ્તરીય પદ પર કાર્યરત કરી રહ્યા છે. હવે આ છટણીના પગલે તેમની નોકરી અને ભવિષ્ય અંગે અનિશ્ચિતતા ઊભી થઈ શકે તેવું આપણે સામે દેખાઈ રહ્યું છે. પરંતુ આગળ શું થશે તે પણ રસપ્રદ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ટાર્ગેટ માટે સમય મુશ્કેલ રહ્યો છે. ગ્રાહકોના ખર્ચમાં ઘટાડો, મોંઘવારીના દબાણ અને ઈ કોમર્સ ક્ષેત્રમાં વોલમાર્ટ અને એમેઝોન જેવા હરીફોના વધતા પ્રભાવને કારણે કંપનીના નફામાં સતત ઘટાડો નોંધાયો છે. ટાર્ગેટનું આશરે પચાસ ટકા વેચાણ એવી ચીજ વસ્તુઓમાં આવે છે જે આવશ્યક નથી અને જેમ કે ઘર સજાવટ, કપડાં અને ઇલેક્ટ્રોનિક આઇટમોના આ કારણે આર્થિક મંદી તેના પર સૌથી વધુ અસર દેખાઈ રહી છે. નવા સીઈઓ માઇકલ ફેડલકીએ કહ્યું છે કે જણાવ્યું છે કે કંપનીએ વધુ ઝડપી, મજબૂત અને સ્પર્ધાત્મક બનવાની જરૂર છે, માટે આંતરિક જટિલતા ઘટાડવી ખૂબ જરૂરી છે. આશરે એક હજાર કર્મચારીઓની છટણી અને આઠસો ખાલી પડેલી જે પોસ્ટ છે તેમને રદ કરવાના આ પગલાંથી ટાર્ગેટ પોતાના કોર્પોરેટ સ્ટાફમાં લગભગ આઠ ટકા ઘટાડો કરી શકે તેવું દેખાઈ રહ્યું છે. આ છટણીનો અમલ રજાની ખરીદી સિઝન પહેલા જ થવાનો હતો, પરંતુ જે બાબત છે કે સુધારાની જરૂરિયાત હજુ તાત્કાલિક દેખાઈ રહી છે. અમેરિકાના રિટેલ ક્ષેત્રમાં હાલ સ્પર્ધા તીવ્ર બની હોય તેવું દેખાઈ રહ્યું છે. વોલમાર્ટ પોતાની સસ્તી કિંમતો અને મજબૂત સપ્લાય ચેનના કારણે ગ્રાહકોને જાળવી રાખવામાં સફળ રહ્યો છે, જ્યારે એમેઝોન ઈ કોમર્સ માર્કેટમાં સાડત્રીસ ટકા કરતા પણ વધુ હિસ્સો ધરાવે છે. ટાર્ગેટને બે હજાર ત્રેવીસમાં ડીઆઈ ડીઈઆઈના કાર્યરતના કારણે ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું, જેના કારણે શેર હોલ્ડર્સ મૂલ્યમાં વીસ બિલિયન ડોલરનો વધુ ઘટાડો નોંધાયો હતો. આ છટણીનો સીધો અસર જોઈએ તો અમેરિકામાં રહેતા ભારતીય સમુદાય, ખાસ કરીને ગુજરાતી પ્રોફેશનલ્સ પણ વધુ થવાનો હોય તેવું દેખાઈ રહ્યું છે. મિનેસોટા, ટેક્સાસ અને કેલિફોર્નિયા જેવા રાજ્યના ટાર્ગેટ કોર્પોરેશન ઓફિસમાં કામ કરતા ઘણા ગુજરાતીઓ, એન્જિનિયર, ડેટા એનાલિસિસ અને મેનેજમેન્ટ પ્રોફેશનલ હવે નોકરી ગુમાવવાના ભયમાં દેખાઈ રહ્યા છે. ઘણા પરિવારો માટે આ નિર્ણય આર્થિક અને માનસિક તણાવ લાવનારો સાબિત થઈ રહ્યો છે. છતાં ટેકનોલોજી ક્ષેત્રમાં તેમની કુશળતા અને મજબૂત નેટવર્કના કારણે ઘણા ગુજરાતીઓ નવી તકો શોધવા માટે આત્મવિશ્વાસની સાથે આગળ વધી રહ્યા છે.
અને કેટલાક લોકો આ સમયને એવું કહી રહ્યા છે કે આ સમયનો આરંભ થયો છે, નવો આરંભ થયો છે, મારી માટે સારું છે. અને આમ જોઈએ તો ઈ કોમર્સ અથવા તો પોતાના નાના બિઝનેસ શરૂ કરવાની તેમને મોટી તક દેખાઈ રહી હોય તેવું લોકો હવે વાત કરી રહ્યા છે. સીઈઓ માઇકલ ફેડલકીએ પહેલેથી જ આ એન્ટરપ્રાઇઝને ઓફિસને સ્થાપી ચૂક્યા છે કે જે એઆઈ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટાર્ગેટના કાર્યને સુધારો લાવશે, જેથી કરી કંપની આગળ ચાલે. કંપનીના સપ્લાય ચેન અને સ્ટોર રીમેકિંગની માટે તેમણે ચાર બિલિયન ડોલરનું મૂડીરોકાણ કરવાની પણ યોજના ધરાવી છે. ટાર્ગેટ પોતાના જૂની ઓળખ ચીપ એન્ડ ચીક વસ્તુ, પરંતુ આર્થિક બ્રાન્ડ પછી આકર્ષક બ્રાન્ડ દેખાતી હોય તેવું માટે તેઓ પ્રતિબદ્ધ થયા છે. આ સમગ્ર પરિવર્તન કદાચ તાત્કાલિક રીતે દુઃખદાયી લાગે, પરંતુ ખાસ કરીને તેઓ માટે જેમણે વર્ષો સુધી ટાર્ગેટ સાથે કારકિર્દી બનાવી હતી. પરંતુ લાંબા ગાળે જો કંપની નવી ટેકનોલોજી અને ગ્રાહક અનુભવ સુધારવા માટે બચતને યોગ્ય રીતે વાપરે તો તે ફરીથી વૃદ્ધિ પાથરી શકે છે, નવી ઊંચાઈ સુધી તે હવે જઈ શકે છે. ટાર્ગેટની આ છટણીથી હવે માત્ર કંપનીની નીતિ જ નહીં, તે હજારો ગુજરાતીઓ પરિવારોની જિંદગી સાથે જોડાયેલી એક હકીકત છે. મુશ્કેલી વચ્ચે પણ આ સમુદાયને મિત્રો જોઈએ તો અડગ મહેનત અને ઉદ્યોગ સાહસિક બતાવે છે અને અમેરિકાનું ટાર્ગેટ સ્ટોરી હજુ પૂરી નથી થઈ, તે હવે નવા સ્વરૂપમાં દેખાઈ રહી છે, નવો આરંભ અને નવી શરૂઆત અને નવી આશા સાથે.